છીએ. મિત્રો, આજે આપણે એક ઇમોશનલ સ્ટોરી સાંભળશું, જે હેમુ ગઢવીના જીવનમાં બનેલી સત્ય ઘટના છે. મિત્રો, આ ઘટના ઉપરથી અત્યારના કલાકારોને ઘણું બધું શીખવા જેવું છે. તે વખતે હેમુભાઈએ જે એક ઉદારતાભર્યું કામ કર્યું એ ઉપરથી આજની સ્ટોરી છે. સત્ય ઘટનાની સ્ટોરી સાંભળીએ. મિત્રો, તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને જો સ્ટોરીના વિડીયો પસંદ આવતા હોય, મોટિવેશનલ સ્ટોરી છે, ઇમોશનલ સ્ટોરી છે, કાંઈ જીવનમાં પ્રેરણાદાયક સુવિચાર છે, એવા સ્ટોરીના અમે વિડીયો મૂકતા હોઈએ છીએ. તો મિત્રો, શરૂ કરીએ આજની સ્ટોરી. મિત્રો, આ એ જ હેમુદાનભાઈ ગઢવી છે, એમની સત્ય ઘટના છે, જેમના નામે રાજકોટમાં હેમુ ગઢવી હોલ છે. ભાઈ વગરની એક ગરીબ બહેનનો દીકરો મામાને ત્યાં જવાની હઠ પકડે છે. કેમે કરીને માનતો નથી. આખરે રેડિયો પર હેમુદાન ગઢવીનું ગીત સાંભળીને મા તેના દીકરાને કહી દે છે કે આ જ છે તારો મામો. હવે આગળની આપણે સ્ટોરી સાંભળીએ. મિત્રો, આ વાત છે સમય ઈસવીસન 1961માં આ બનેલી ઘટના છે. અને મામાના કંઠ વચ્ચે આંટા મારતું એ અબૂધ બાળક કિલકારી ઉઠ્યું. મામાની વાત કેમ ન કરી માં? કેમ કરું ગગા, તારો મામો બહુ આગો રહે છે, ઠેઠ રાજકોટમાં. તો આપણે રાજકોટ જઈએ માં? હું એને કાગળ લખું પછી જાશું. મામાનું નામ તો તને આવડે છે ને? હા બેટા, એનું નામ હેમુદાન ગઢવી છે. તે ગઢવી તો આપણે છીએ ને? હે માં? હા દીકરા, માટે તો તારો મામો થાય ને. અને પછી છોકરાએ મામાને કાગળ લખવાની રડ લીધી. ગામનો ચોરો કાર્યક્રમ પૂરો થયો અને પત્રોના જવાબ પછી આકાશવાણી રાજકોટનું સરનામું બોલાયું. બાઈએ હૈયે હામ રાખીને વળતા દિવસે વેપારીની દુકાનેથી પોસ્ટકાર્ડ લઈને હેમુભાઈ ગઢવીના નામે કાગળ લખ્યો. હેમુભાઈ, મારે અને તારે આંખની ઓળખાણ નથી, છતાં મેં તને મારો ભાઈ કરી માન્યો છે. જન્મ દખડી છું, એટલે કે હું દુઃખી છું, નભાઈ છું, બાળોતિયાની બળેલ છું. મારે કોઈ ઓથ કે આધાર નથી અને મારો એકનો એક દીકરો ઘણા સમયથી મામાનું નામ ઝંખતો હતો. નભાઈ એવી હું એને મામો ક્યાંથી લાવી દઉં ભાઈ? આથી મેં મામા તરીકે તારું નામ દઈ દીધું છે. રેડિયો ઉપર તારું ગીત સાંભળ્યા પછી સરનામું યાદ રાખીને આ કાગળ લખું છું. જો મારી વાત તને ગોઠે તો છોકરાનો મામો થાજે અને એકાદ આંટો આવજે.
પછી કાગળમાં આગળ બેન લખે છે, નિકર મારા આ કાગળને નકામો સમજીને ફાડી નાખજે અને અમને માફ કરી દેજે. હા વીરા, તારા દૂધ અને દીકરા જીવે, ભૂલચૂક માફ કરજે. આ બેનનો કાગળ ગામનો ચોરો વિભાગમાં પહોંચ્યો અને ત્યાંથી આકાશવાણીનો પટ્ટાવાળો આ કાગળ લઈને હેમુભાઈ ગઢવીને પહોંચાડી આવ્યો. ત્રાસી વાંકી લીટીઓ, છેકછાક અને ઈયળિયા અક્ષરોવાળા કાગળ હેમુભાઈ ગઢવીએ મથી મથીને ઉકેલ્યો અને કાગળની ઉકલત જ્યારે હૈયે વસી ત્યારે એની આંખો ભીની થઈ ગઈ. ઓહો જીત! દરેક કલાકાર જે તત્વને પામવા મથામણ કરે છે અને પોતાની કલાના કવન કથનમાં પ્રાણ પૂરવા માંગે છે, એ જ તત્વ આજ સામે ચાલીને મને નિમંત્રી રહ્યું છે. ભલે મારી બોન, હું એકવાર નહીં સાત વાર તારી, હું એકવાર નહીં સાત વાર તારો ભાઈ ધર્મનો. આ તો હજી અધૂરી વાત છે મિત્રો, ક્લાઇમેક્સ તો હજુ બાકી છે. હવે આગળની સ્ટોરી આપણે સાંભળીએ. ત્યાર પછીની બનેલ ઘટના બહુ હૃદયદ્રાવક છે. જુનાગઢ પ્રોગ્રામ કરી પરત ફરતા હેમુદાનભાઈએ એ ગામને પાદર ગાડી રોકાવી. મધરાતે બેનના ઘેર ટકોરા મારી ભાણેજને ગળે લગાડ્યો અને એ જ જમાનામાં મળેલ પ્રોગ્રામની રકમ રૂપિયા 5000, મિત્રો મતલબ કે આજના એ 25 લાખ રૂપિયા જેવી કિંમત થાય, ત્યાં મૂકતા આવ્યા. રૂપિયા 5000 ત્યાં મૂકતા આવ્યા. ચૂપચાપ ગાડી રાજકોટને પાદર પહોંચી ત્યારે ચા પીવા રોકી અને હેમુદાનભાઈએ આ વાત બધાને કરી અને કહ્યું કે તમારા ભાગના રૂપિયા હું જે તમારા ભાગના રૂપિયા હતા હું તો ત્યાં બેનને આપી આવ્યો, પણ હવે તમને સાંજ સુધીમાં પૂગતા કરીશ. ડાયરાના કલાકારોએ એક સુરે જવાબ દીધો કે તમારી બેન ઈ અમારી બેન, અને તમે જો આ ધરતીની ઉજળિયતાના રખોપા કરતા હો તો અમારે હવે એ પૈસાનો ન ખપે અમને. સમ છે કસુંબલ ધરતીના, જો હવે પૈસાની વાત કરી છે તો. ધીરે રહીને હેમુદાનભાઈએ કહ્યું કે બીજું તો ઠીક, પણ ચાવાળાને કોઈ પૈસા આપી દેજો, મારી પાસે તો જે હતા તે બધા હું બેનના ઘેર મૂકતો આવ્યો છું. વાત સાંભળી રહેલા ચાવાળા આજ મોકો ભાળી ગયા. આવડા મોટા કલાકારની દાતારી અને ઉદારતાની વહેતી ગંગામાં તેણે પણ ડૂબકી લગાવી. ખબરદાર, કોઈએ પૈસાની વાત કરી છે તો. તમે ધરતીના આબરૂના રખોપા કરો અને હું તમારા ચાના પૈસા લઉં તો મારી માનું દાવણ લાજે. ન તો ચાવાળાએ પૈસા લીધા અને ન તો કલાકારોએ પૈસા લીધા અને કાઠિયાવાડની ધરતી ફરી એકવાર મધમત્તી કરી.
મિત્રો, હેમુ ગઢવીના જીવનમાં એક જે કરુણ પ્રસંગ બન્યો હતો એ પ્રસંગ તમારી સમક્ષ રજૂ કરું છું. એમને મિત્રો, આ એ જ હેમુદાનભાઈ ગઢવી છે જેમના નામે રાજકોટમાં હેમુ ગઢવી હોલ છે. એક સત્ય ઘટના તમને સંભળાવું છું. ભાઈ વગરની એક ગરીબ બહેનનો દીકરો મામાને ત્યાં જવાની હઠ પકડે છે, કેમે કરીને માનતો નથી અને આખરે રેડિયો પર હેમુ ગઢવીનું ગીત સાંભળીને મા તેના દીકરાને કહી દે છે કે બેટા, આજ છે તારો મામો. આ વાત મિત્રો 1961ની છે. 1961માં બનેલી આ ઘટના છે. અને મામાના કંઠ વચ્ચે આંટા મારતું એ અબૂધ બાળક કિલકારી ઉઠ્યું. મામાની વાત કેમ ન કરી માં? કેમ કરું ગગા, તારો મામો બહુ આગો રહે છે, ઠેઠ રાજકોટમાં રહે છે. દીકરો કહે છે, તો આપણે રાજકોટ જઈએ માં, હું એને કાગળ લખું પછી જાશું. મામાનું નામ તો તને આવડે છે ને? હા બેટા, એનું નામ હેમુદાનભાઈ ગઢવી છે. તે ગઢવી તો આપણે છીએ ને? હેમાં? હા દીકરા, માટે તો તારો મામો થાય ને. અને પછી છોકરાએ મામાને કાગળ લખવાની હઠ પકડી. ગામનો ચોરો કાર્યક્રમ પૂરો થાય છે ત્યારે અને પત્રોના જવાબ પછી આકાશવાણી રાજકોટનું સરનામું બોલાયું. ઈ બાઈએ, ઈ બેને હૈયે હામ રાખીને વળતા દિવસે વેપારીની દુકાનેથી પોસ્ટકાર્ડ લઈને પોતાના જીભના માનેલ ભાઈને હેમુભાઈ ગઢવીના નામે કાગળ લખે છે. કાગળમાં મિત્રો એ બેન શું લખે છે? હેમુભાઈ, મારે અને તારે આંખની ઓળખાણ નથી, છતાં મેં તને મારો ભાઈ કરી માન્યો છે. જન્મ દખણી છું, નભાઈ છું, બાળોતિયાની બળેલ છું. મારે કોઈ ઓથ કે આધાર નથી અને મારો એકનો એક દીકરો ઘણા સમયથી મામાનું નામ ઝંખતો હતો. નભાઈ એવી હું એને મામો ક્યાંથી લાવી દઉં ભાઈ? પછી બેન આગળ લખે છે કે આથી મેં મામા તરીકે તારું નામ દઈ દીધું છે. રેડિયો ઉપર તારું ગીત સાંભળ્યા પછી સરનામું યાદ રાખીને આ કાગળ લખું છું. જો મારી વાત તને ગોઠે તો છોકરાનો મામો થાજે અને એકાદ આંટો પણ આવજે. પછી બેન આગળ લખે છે કે નીકર મારા આ કાગળને નકામો સમજીને ફાડી નાખજે અને અમને માફ કરી દેજે. હા વીરા, તારા દૂધ અને દીકરા જીવે, ભૂલચૂક માફ કરજે. મિત્રો, આ બેનનો કાગળ વાંચીને આ બેનનો કાગળ ગામનો ચોરો વિભાગમાં પહોંચે છે અને ત્યાંથી આકાશવાણીનો પટાવાળો છે એ કાગળ લઈને હેમુભાઈ ગઢવીને પહોંચાડે છે. ત્રાસી વાંકી લીટીઓ, છેકછાક અને ઈયળિયા અક્ષરોવાળો કાગળ હેમુભાઈ ગઢવીએ મથી મથીને ઉકેલ્યો અને કાગળની ઉકલત જ્યારે હૈયે વસી ત્યારે એની આંખો ભીની થઈ ગઈ. ઓહો, જીતવા દરેક કલાકાર જે તત્વને પામવા મથામણ કરે છે અને પોતાની કલાના કવન કથનમાં પ્રાણ પૂરવા માંગે છે, એ જ તત્વ આજ સામે ચાલીને મને નિમંત્રી રહ્યું છે. ભલે મારી બેન, હું એક વાર નહીં સાત વાર તારો ભાઈ ધર્મનો. આ તો હજી વાત અધૂરી છે મિત્રો, આગળ ત્યાર પછીની બનેલ ઘટના વધુ હૃદયદ્રાવક છે. જુનાગઢ પ્રોગ્રામ કરી પરત ફરતા હેમુદાનભાઈએ એ ગામને પાદર ગાડી રોકાવે છે અને મધરાતે બેનના ઘેર ટકોરા મારી ભાણેજને ગળે લગાડ્યો. અને એ જમાનામાં જે પ્રોગ્રામની રકમ મળેલ હતી એ રકમ હતી 5000, જે આજના 25 લાખ રૂપિયા થાય. મિત્રો, તે વખતના 5000 એ અત્યારે બહુ કિંમતી ગણાય. તો તે વખતના મળેલ ડાયરામાં રકમ જે 5000 હતી એ બેનને આપી આવે છે. ચૂપચાપ ગાડી રાજકોટના પાદરે પહોંચી ત્યારે ચા પીવા રોકી અને હેમુભાઈએ આ વાત બધાને કરી અને કહ્યું કે તમારા ભાગના રૂપિયા હું તો ત્યાં બેનને આપી આવ્યો છું, પણ હવે તમને સાંજ સુધીમાં હું પૂગતા કરી દઈશ. ડાયરાના કલાકારોએ એક સુરે જવાબ દીધો કે તમારી બેન એ અમારી બેન, અને જો તમે આ ધરતીને ઉજળિયાતાના રખોપા કરતા હો તો અમારે હવે એ પૈસા ન ખપે. સમ છે કસુંબલ ધરતીના, જો હવે પૈસાની વાત કરી છે. ધીરે રહીને હેમુદાનભાઈએ કહ્યું કે બીજું તો ઠીક, પણ ચાવાળાને કોઈ પૈસા આપી દેજો, મારી પાસે તો જે હતા તે બધા હું બેનને ઘેર આપી આવ્યો છું. વાત સાંભળી રહેલ ચાવાળો આજ મોકો ભાળી ગયો. આવડા મોટા કલાકારની દાતારી અને ઉદારતાની વહેતી ગંગામાં તેણે પણ ડૂબકી લગાવી. ચાવાળાએ કહ્યું, ખબરદાર, કોઈએ પૈસાની વાત કરી છે તો. તમે ધરતીના આબરૂના રખોપા કરો અને હું તમારા ચાના પૈસા લઉં તો મારી માનું દાવણ લાજે. ન તો ચાવાળાએ પૈસા લીધા અને ના તો કલાકારોએ. મિત્રો, આ કાઠિયાવાડની ધરતી ફરી એકવાર ધમધમતી કરી. મિત્રો, આ આજની કરુણસભર વાર્તા જે હેમુદાનભાઈ ગઢવીના જીવનમાં બનેલી હતી, જે 1961માં એમના જીવનમાં સત્ય ઘટના બની હતી, એ તમને સ્ટોરી સંભળાવી. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. આપણે મળીશું એક નવી સ્ટોરી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.